વોટિંગ મશીન વોટ અને Voter Verifiable Paper Audit Trail સ્લિપના 100% cross checking માંગણી એક સુપ્રીમ કોર્ટમાં આજે ફરી સુનાવણી હાથ ધરવામાં આવનાર છે. છેલ્લી સુનાવણી દરમિયાન અરજદારે કહ્યું કે EVM અને VVPATમાં લગાવવામાં આવેલી ચિપ્સને પ્રોગ્રામ કરી શકાય છે. મશીનોમાં છેડછાડની શક્યતાને નકારી શકાય તેમ નથી. જ્યારે અદાલતે અરજદારોને ઉકેલ માટે પૂછ્યું ત્યારે તેઓએ ત્રણ સૂચના આપ્યા. પ્રથમ, બેલેટ પેપર પર પાછા જાઓ. બીજું, મતદારોને VVPAT સ્લીપ મતપેટી મૂકવાની અને સ્લીપની ગણતરી કરવાની છૂટ હોવી જોઈએ. ત્રીજું, મશીનના કાયને પારદર્શક બનાવવો જોઈએ અને તમામ VVPAT સ્લીપ્સને ગણતરી કરવી જોઈએ. તેના પર ખંડપીઠે કહ્યું કે સિસ્ટમને નષ્ટ કરવાનો પ્રયાસ ન થવો જોઈએ. બેલેટ પેપર પર યુગમાં બૂથ કેપ્ચર કરી રીતે કેવું તે ભૂલશો નહીં. જસ્ટિસ સંજીવ ખન્ના અને જસ્ટિસ દીપાંકર દત્તાની બેન્ચ એડીઆર અને અન્ય લોકોની અરજી પર સુનાવણી કરી રહી છે. અરજદારો વતી એડવોકેટ પ્રશાંત ભૂષણ, ગોપાલ શંકર નારાયણ અને સંજય હેગડે હાજર રહ્યા હતા. Prashant Bhushan Association of Democratic Reforms વતી હાજર થયા હતા.